30 માથે ચડશે હો. 53 11ની માથે ચડે.
ઉભો તો રહે ને, કરંટ તો આવવા દે તો ચડાવે ને. ઉભો રહે, કરંટ આવવા દે.
53 30. નથી વેચ્યું હું 53 30.
46 60. અરે થાપ મરવી દે તમને, નીકળે ને તમને નો નીકળે.
હા, નીકળે તો જોખવાનું નહીં.
ચોકવાન નહીં, બાદ કાર લેવા હે હાથે હાથ.
જોઈ લે ને.
જે છે તે આ છે, જોઈ લ્યો.
જોઈ લ્યો ભાઈ.
4500 રૂપિયા પાકા. આ 45 પાકા જે ભાઈ તારે 2000 2000 52 70 85 45 2700 12 14 18 20 22 30 40 52 47 50 52 60 70 60.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
કુમનભાઈ ના પૂછ. 70 51 70.
ઉમનભાઈ ને પૂછ ને.
80 કુમનભાઈ ના 80 એલ ને ભાઈ.
જવા દે, જવા દે, જવા દે.
90 51 90 51 5210 52 10 52 20 52 11 ભાઈ કરો 52 11 ભાઈ શું છે?
કેટલા? અરે 46 પાકા. હું છે 500 500 છે કોઈ તારા પાસે દીપા? 46 46 1 2 3 4 5 12 14 18 20 22 24 33 35 34 40 47 50 46 50 52 60 70 80 85 91 52 47 47 પાકા 46 50.
કે 5100માં 550 550 60 70 80 90 5110 20 30 40 51 40 51 31 યોગેશ.
2 4 8 12 14 18 20 22 26 33 30 41 32 31 47 31.
લાલ કાઢે છે.
32 33 34 5 33 36 37 38 40 41 42 44 47 48 શ્રી હરિ.
5 50 60 70 5 70 80 90 5090 5110 51 10 51 20 30 51 30 40 50 51 41 ભાઈ કરો 51
80 81 91
હા હાલે.
47 1 2 3 4 5 8 10 47 10 12 14 18 20 22 22 26 26 30 30 47 30 31 32 36 30. હવા છે તો એની હારો છે. 44 45. આ ઊંધી છે અહીંયા.
ના ના, એના તો
30, 40, 52, 40, હાલ 50, 60, 52, 5300, 5300 રૂપિયા, 5300 રૂપિયા ને 5300 ને એક કરીને પ્રશાંત કરો.
હાલો. આવો 43 1 2000 44, 2000 44, 50, 44 50, 51 52 70 85 45, 2000 32 32, 45, 32,
એક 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 એને દઈ દો ને. 51.
5300 માં યોગેશ્વર કે
53 45, 70, 51 52 51 43, 2000 8 12 14 18 20 સ્પાઈડરમેન.
આગ ઊંધી આગ. એમાં એક જરૂર લો ભાઈ નું
43 20 બાબુલાલ.
દીપન લઈ લે.
21 22 32 40 50 ઊંધી 60 22 70 85 80 46 80 બાબુલાલ.
43.
હા, અરે 46 80. 51 22 51 92 47, 2000 8 12 14 18 20 22 26 30 30 31 30 31.
હાલો હુકલ માલ છે.
47 31.
53 10, હું કે 53 10, હા 53 1 યોગેશ્વર કરો, 53 1 યોગેશ્વર. ચોકડીએ રહ્યું ઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4450થી લઈને 5081 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2250થી લઈને 4800 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4180થી લઈને 4925 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4300થી લઈને 4710 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 2500થી લઈને 3700 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 4970 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4050થી લઈને 4901 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3300થી લઈને 5010 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4720 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4150થી લઈને 5015 સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3800થી લઈને 5041 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4340થી લઈને 4926 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4501 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4225થી લઈને 5000 સુધી બોલાયા હતા. તેમજ પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4600થી લઈને 4650 સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4525થી લઈને 4900 સુધી બોલાયા હતા. દશાડા પાટડીમાં જીરુના ભાવ 4650થી લઈને 4950 સુધી બોલાયા હતા. તેમજ ભચાઉ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4750 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4600થી લઈને 5050 સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4030થી લઈને 5410 સુધી બોલાયા હતા. હારીજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 5000 સુધી બોલાયા હતા. પાટણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4700થી લઈને 4701 સુધી બોલાયા હતા. તેમજ ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 4885 સુધી બોલાયા હતા. રાધનપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4025થી લઈને 5207 સુધી બોલાયા હતા. દિયોદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4500થી લઈને 4800 સુધી બોલાયા હતા. કપડવંજ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 3500થી લઈને 4500 સુધી બોલાયા હતા. તેમજ થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4100થી લઈને 5110 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4700થી લઈને 4900 સુધી બોલાયા હતા. તેમજ સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4400થી લઈને 4475 સુધી બોલાયા હતા. વારાહી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ 4000થી લઈને 5002 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.